મિત્રો, આવી ગઈ છે ભરતી જાહેરાત શિક્ષકોને લઈને. અલગ અલગ વિભાગોની અંદર ભરતી છે, આપ જોઈ રહ્યા છો એમ. યુગ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મિત્રો સંચાલિત આદર્શ વિદ્યાલય, આદર્શ કેર સ્કૂલની અંદર મિત્રો ભરતી આવી ગઈ છે, જેનું સ્થાપના વર્ષ બે હજારનું છે. જો વાત કરીએ તો નર્સરી, પ્રાથમિક, ઉચ્ચ માધ્યમિકમાં તમામ વિષયોની જગ્યા પડેલી છે. P T C, B A, M A, B S C, B C A, B Ed કરેલા વિદ્યાર્થીઓ અહીંયા જરૂરથી એપ્લાય કરી શકે છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ વિભાગમાં પણ મિત્રો જગ્યા આવી છે. B A, M A, M Com, M C A, B S C, M S C, B E, B Tech અને બીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. સ્પોર્ટ્સ પીઈની, આર્ટ ક્રાફ્ટની, મ્યુઝિક શિક્ષકની પણ મિત્રો અહીંયા જગ્યા છે, જે માટે અનુભવ હોવો જરૂર છે. કોમ્પ્યુટર ઓપરેટરની પણ મિત્રો જગ્યા છે. ક્લાર્કની પણ વેકેન્સી આવી ગઈ છે. ઇન્વેન્ટર, સોશિયલ મીડિયા, તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના જાણકાર એવા વ્યક્તિની પણ અહીંયા જરૂર છે. જો તમને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબનું સારી રીતે માર્કેટિંગ કરતા આવડે છે તો તમે અહીં એપ્લાય કરી શકો છો. બિલ્ડિંગ સુપરવાઇઝર, નોન ટીચિંગ અને પટ્ટાવાળા સ્વીપર, ધોરણ દસ પાસ પણ અહીંયા વેકેન્સી આવી ગઈ છે. ડ્રાઈવરની વાત કરીએ તો પેસેન્જર બેઝ ધારક સ્કૂલ બસ માટે જોઈએ છે મિત્રો. આ માટે તમે અરજી છે એ વોટ્સએપના માધ્યમથી કરી શકશો. તો વોટ્સએપ નંબર અહીંયા જરૂરથી નોંધી લેજો. અહીંયા આપેલો એવો નંબર આપે ધ્યાને રાખવાનો છે, ચોર્યાસી છ નવસો નવ્વાણું એકાવન એકતાલીસ, પ્રમુખ શ્રી યુગ નિર્માણ એજ્યુકેશન. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો લુણાવાડા, જિલ્લો મહીસાગર. ફોન નંબર છે અહીંયા આપેલા છે. ઈમેલ આઈડી પણ આપને અહીંયા વિઝિબલ થતું હશે મિત્રો. તો જરૂરથી આપની અરજી છે આગામી દસ દિવસની અંદર છે એ પોસ્ટ દ્વારા છે મોકલવાની છે અથવા ઈમેલ દ્વારા તમે મોકલી શકશો. મિત્રો, ખાસ કરીને આપને એક સૂચના જણાવી દઉં તો અહીંયા અરજી કરેલ હોય તેવા અને ચાલુ વર્ષે બીએડ કરેલા હોય એ ઉમેદવારો પણ, એમનું ભલે રિઝલ્ટ નથી આવેલું છતાં પણ એ અરજી અહીંયા નોંધાવી શકશે ને દસ દિવસની અંદર આપે અહીંયા અરજી છે નોંધાવવાની છે અને ત્યારબાદ તમને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. તો છે ને મહત્વપૂર્ણ અને બધા જ વિભાગો માટેની શિક્ષક ભરતીની જાહેરાત. તો આવી જ અન્ય જાહેરાતો માટે જરૂરથી જોડાયેલા રહેજો GYANZALAK.